Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard seventh and subject Gujarati. In that chapter number nine અને ચેપ્ટરનું નામ છે મારે પણ આવો ભાઈ હોય. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. અ એની અંદર પ્રશ્ન એક, ઋષિ વિશ્વામિત્રના આશ્રમમાં રામને શું શીખવા મળ્યું? તો જવાબ છે, ઋષિ વિશ્વામિત્રના આશ્રમમાં રામને વનવાસમાં કેવી રીતે જીવવું, અયોધ્યાથી પગપાળા તેમના આશ્રમે જતા વનના લોકો, પશુ પંખીઓ અને ઝાડવા વિશે જાણવાનું અને આશ્રમમાં પોતાનું બધું કામ જાતે કરવાનું શીખવા મળ્યું. પ્રશ્ન બે, પિતાએ રામને વનવાસ કેમ મોકલ્યા હતા? જવાબ છે, પિતાએ એટલે કે રાજા દશરથે રાણી કૈકેયીને આપેલા બે વરદાન પૂરા કરાવવા રામને વનવાસ મોકલ્યા હતા. બ એની અંદર પ્રશ્ન એક, લક્ષ્મણને કેમ વિશ્રામની જરૂર પડતી નથી? જવાબ છે, લક્ષ્મણ શેષનાગનો અવતાર હોવાથી તેને થાક લાગતો નથી, તેથી તેને વિશ્રામની જરૂર પડતી નથી. પ્રશ્ન બે, રામ લક્ષ્મણ કયા નગરમાં રહેતા હતા? જવાબ છે, રામ લક્ષ્મણ અયોધ્યા નગરીમાં રહેતા હતા. પ્રશ્ન ત્રણ, રામ લક્ષ્મણ નાના હતા ત્યારે કોની પાસેથી અસ્ત્ર શસ્ત્ર વિદ્યા શીખ્યા હતા? જવાબ છે, રામ લક્ષ્મણ નાના હતા ત્યારે તેમના પિતાશ્રી દશરથ અને તેમના કુલગુરુ વશિષ્ઠજી પાસેથી અસ્ત્ર શસ્ત્ર વિદ્યા શીખ્યા હતા. પ્રશ્ન ચાર, રામે તાડકાને કેવી રીતે મારી? જવાબ છે, રામે તાડકાને તેમના પિતાશ્રી દશરથ પાસેથી શીખેલી શબ્દવેધી બાણ વિદ્યાથી મારી. પ્રશ્ન પાંચ, રામના મોટાભાગના કામ કોણ કરતું? તો જવાબ છે, રામના મોટાભાગના કામ લક્ષ્મણ કરતા. પ્રશ્ન છ, શૂર્પણખાની શૂર્પણખાની પતિ મેળવવા અંગે શી જીદ હતી? તો જવાબ છે, શૂર્પણખાની પતિ મેળવવા અંગે જીદ હતી કે તેને રામ જેવો સ્વરૂપવાન અને બલિષ્ઠ પતિ મળે. પ્રશ્ન સાત, શૂર્પણખા કોની બહેન હતી? તો જવાબ છે, શૂર્પણખા લંકાધિપતિ રાવણની બહેન હતી. પ્રશ્ન આઠ, રામે શૂર્પણખાનો પરિચય પૂછ્યો પરિચય પૂછ્યો ત્યારે તેણે શું કહ્યું? તો જવાબ છે, રામે શૂર્પણખાનો પરિચય પૂછ્યો ત્યારે તેણે કહ્યું, હું શૂર્પણખા, આ વન પર મારો અધિકાર છે. પ્રશ્ન નવ, શૂર્પણખાએ મક્કમતાથી રામ સાથે લગ્ન કરવાનું કહ્યું ત્યારે રામે તેને સમજાવતા શું કહ્યું? તો જવાબ છે, શૂર્પણખાએ મક્કમતાથી રામ સાથે લગ્ન કરવાનું કહ્યું ત્યારે રામે તેને સમજાવતા કહ્યું, હું એક પત્ની વ્રતધારી છું, તેથી તમારી સાથે લગ્ન ન કરી શકું. પ્રશ્ન દસ, લક્ષ્મણે શૂર્પણખાને કેમ ઓછી સજા કરી? તો જવાબ છે, લક્ષ્મણે શૂર્પણખા સ્ત્રી હોવાથી તેને ઓછી સજા કરી. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન અગિયાર, કેવા મનુષ્યને આપણે નાક વગરના કહીએ છીએ? તો જવાબ છે, શરમ વગરના મનુષ્યને આપણે નાક વગરના કહીએ છીએ. પ્રશ્ન બાર, શૂર્પણખા કપાયેલું નાક લઈને ભાગતા શું બોલી? તો જવાબ છે, શૂર્પણખા કપાયેલું નાક લઈને ભાગતા બોલી, હું તમને ત્રણેયને જોઈ લઈશ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. અ એની અંદર પ્રશ્ન એક, લક્ષ્મણે શૂર્પણખાનું નાક શા માટે કાપી નાખ્યું? તો જવાબ છે, શૂર્પણખા સીતાને મારવા તેમના પર હુમલો કરવા સુંદર યુવતીમાંથી વિકરાળ રાક્ષસી બની ગઈ. ભયંકર અવાજો કરતી તે સીતા તરફ ધસી. તે સ્ત્રી હતી એટલે ઓછી સજાના ભાગરૂપે લક્ષ્મણે તેનું નાક કાપી નાખ્યું. પ્રશ્ન બે, શૂર્પણખા સીતાને કેમ મારી નાખવા માંગતી હતી? તો જવાબ છે, શૂર્પણખા સીતાને મારી નાખવા માંગતી હતી કેમ કે રામે પોતે એક પત્ની વ્રતધારી હોવાથી તેની સાથે લગ્ન કરવાની ના પાડી. તેથી શૂર્પણખાએ વિચાર્યું કે રામની પત્નીને જ મારી નાખું તો પછી રામ મારી સાથે લગ્ન કરી શકશે. પ્રશ્ન ત્રણ, લક્ષ્મણે શૂર્પણખા સાથે લગ્ન ન કરવા કયું કારણ આપ્યું? તો જવાબ છે, લક્ષ્મણે શૂર્પણખા સાથે લગ્ન ન કરવા યુક્તિથી કારણ આપી કહ્યું, હે દેવી, હું તો નોકર છું. જો નોકર સાથે લગ્ન કરશો તો નોકરાણી થશો, સ્વામી સાથે લગ્ન કરશો તો રાણી થશો. પ્રશ્ન ચાર, ચિત્રકૂટ નામના સ્થળ સાથે રામ લક્ષ્મણની કઈ વાત જોડાયેલી છે? તો જવાબ છે, ચિત્રકૂટ નામના સ્થળે ભરત સમગ્ર પરિવાર સાથે આવી રામ લક્ષ્મણ અને સીતાને પાછા અયોધ્યા લઈ જવા ખૂબ સમજાવે છે. રામ ભરત એકબીજાને ખૂબ લાગણીસભર થઈને સમજાવે છે. તે રામ ભરતના મિલનની વાત ચિત્રકૂટ સાથે જોડાયેલી છે. હવે આપણે પ્રશ્ન બ જે છે એ આપણે પાર્ટ ટુમાં જોઈશું, ભાગ બેમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.